સંજેલી તાલુકામાં આવેલ સંજેલી નગરમાં આવેલા બેંક ઓફ બરોડા શાખામાં KYC માટે આવતા આદિવાસી સમાજના લોકોને ધક્કા ખવડાવતા બેંકના કર્મચારીઓ. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ સંજેલી નગરમાં આવેલ બેંક ઓફ બરોડા સંજેલી શાખામાં સંજેલી તાલુકા તેમજ સિંગવડ તાલુકાના ગ્રામ્ય ભીલ આદિવાસી સમાજના લોકો નાણાકીય લેવડદેવડ માટે બેંક ઓફ બરોડામાં આવવું પડતું હોય છે. સરકારની વિવિધ પ્રકારની યોજનાનો લાભ લેવા KYC દરેક અકાઉન્ટ ખાતેદારને કરવાનો થવાથી ભારે લાઇનમાં ભીડ જોવા મળે છે. અલગ અલગ બહાના કાઢી હિન્દી ભાષામાં બોલતા હોય છે, જેથી આપણા આદિવાસી સમાજના લોકોને સમજણ પડતી નથી. લોકોને ધર્મના ધક્કા ખાવા પડે છે. ગુજરાતમાં ગુજરાતી ભાષા લોકો ભણતા અને બોલતા હોવાથી બેંકમાં કર્મચારીઓ પણ ગુજરાતી બોલે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. બેંકમાં લોકો દૂર દૂરથી ગરમીમાં આવતા હોય છે. બેંક બહાર છાંયડો તેમજ પંખાની સુવિધા પણ નથી. લોકો 10 વાગ્યાથી 5 વાગ્યા સુધી ભારે ગરમીમાં બેસી રહે છે. બેંકના કર્મચારીઓ યોગ્ય માર્ગદર્શન કે સલાહ સૂચન આપતા નથી. કલાકો સુધી ખડે પગે ઊભું રહેવું પડતું હોય છે. આ ગંભીર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સત્તાધારી જનપ્રતિનિધિઓ લોકોની મુશ્કેલીઓ જાણવા કે પૂછપરછ કરવા કોઈ તૈયાર નથી, તો તંત્ર આ ગરીબ આદિવાસી માટે હિન્દી ભાષીઓની જગ્યાએ ગુજરાતી ભાષા લોકો સમજી શકે તેવા કર્મચારીઓની નિમણૂક કરવા સમગ્ર સંજેલી પંથકમાં લોકમાંગ ઉઠવા પામી છે.
આપનું નામ?
મારું નામ ટાઈગર મહેશભાઈ ગંગાભાઈ.
આ બરોડા બેંકમાં આવ્યા, શા માટે આવ્યા તમે?
હું KYC કરવા માટે.
KYCમાં કે કેટલા વાગે આવ્યા?
હું 10:30 વાગ્યાનો આવેલો.
10:30 વાગે આવ્યા. અત્યારે કેટલા વાગ્યા?
અત્યારે 1:30 વાગ્યા તો અહીંયા કોઈ હાજર નથી અને KYCનું કામ થતું નથી.
હમ. બરોબર.
મારા જેવી મારી પાછળની પબ્લિક 100થી 150 માણસો અહીંયા તમે એને જોઈ શકો છો કે 100થી 150 માણસો, બીજા બહેનો ઊભા છે, ઉંમરલાયક બહેનો છે, કાકા છે, કાકીઓ છે.
હમ.
કોઈ કામ હરખું કરતું નથી, કોઈ જવાબ નથી આપતું. અને હિન્દી ભાષામાં જે લોકો બોલે છે તો અહીંયા આ લોકોને ગુજરાતી કંઈક સમજાતું નથી અને અહીંયા કોઈ જ કામગીરી કરવામાં નથી આવતી. એટલે અહીંયા હિન્દી ભાષી કર્મચારીઓ પણ બદલી અને ગુજરાતી કર્મચારીઓ મૂકવામાં આવે અને જે કામગીરી છે એને સમયસર કરવામાં આવે, કારણ કે લોકો બહુ હેરાન થાય છે. તમે જોઈ શકો છો અને જવાબ પણ લઈ શકો છો. અને આ સાહેબ આવે એલા બાજુમાં મેનેજર.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.